નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું સરકારની એક યોજના જે ખાસ કરીને દીકરીઓ માટે ચાલુ કરવામાં આવી છે ભારત સરકાર દ્વારા, જેનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના. સૌપ્રથમ આ યોજનાનો હેતુ શું છે? તો આ યોજનાનો હેતુ એ જ છે કે જે દીકરીઓ છે, જે બાળકીઓ છે, એ જ્યારે મોટી થાય ત્યારે એના ઉચ્ચ શિક્ષણ, એના ઉજ્જવળ ભવિષ્ય, લગ્ન જેવી બાબતો કે અન્ય રીતે આર્થિક રીતે પગભર થાય એના માટે સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા માટે ભારતની કોઈ પણ એવી દીકરી જે ઉંમરમાં 10 વર્ષ કરતાં નાની હોય, જેની ઉંમર 10 વર્ષ પૂર્ણ ન થયા હોય, એ આ યોજનાનો લાભ લઈ શકે છે. માતા પિતા અથવા પાલક વ્યક્તિ જે છે દીકરીના, એ કોઈપણ નજીકની પોસ્ટ ઓફિસ અથવા બેંકમાં જઈ અને આ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું દીકરી માટે ખોલાવી શકે છે. આ ખાતું ખોલાવ્યા બાદ વાર્ષિક 250 રૂપિયા ઓછામાં ઓછા આમાં જમા કરાવી શકાય છે અને વધુમાં વધુ 1,50,000 રૂપિયા આ ખાતામાં જમા કરાવી શકાય છે. આના ઉપર સરકાર દ્વારા વર્તમાન 2024ના વર્ષમાં 8.2% વ્યાજદર આપવામાં આવે છે, જે દર વખતે આ અકાઉન્ટમાં જમા થાય છે. આ યોજનામાં સતત 15 વર્ષ સુધી આપણે, એટલે કે દીકરીના માતા પિતા અથવા ગાર્ડિયને આ અકાઉન્ટમાં પૈસા જમા કરાવવાના રહે છે અને આ અકાઉન્ટની જે મેચ્યોરિટી છે, એટલે કે આ અકાઉન્ટ ક્યારે બંધ કરાવી શકાય, તો એની ખાતું ખોલાવ્યાના 21 વર્ષ પછી આ ખાતું મેચ્યોર થઈ જાય છે અને આ અકાઉન્ટમાંથી બધી જ રકમ વિડ્રો કરાવી શકાય છે. એ ઉપરાંત દીકરીના લગ્ન સમયે પણ ખાતામાંથી પૈસા વિડ્રો કરાવી શકાય છે. દીકરીના ઉચ્ચ અભ્યાસ માટે પણ પૈસા આ અકાઉન્ટમાંથી વિડ્રો કરાવી શકાય. આ યોજના અંતર્ગત આ અકાઉન્ટમાં જમા કરેલ કુલ નાણાં પ્લસ સરકાર દ્વારા જે વ્યાજની રકમ આપવામાં આવે છે એ અકાઉન્ટમાં જમા થશે અને જે 21 વર્ષે અથવા 18 વર્ષે દીકરીના અભ્યાસ માટે કે કોઈ પણ હેતુ માટે જ્યારે આપણે રકમ વિડ્રો કરાવીએ અકાઉન્ટમાંથી, ત્યારે જે વિડ્રો કરેલી કુલ રકમ છે એના ઉપર કોઈ પણ ટેક્સ નહીં લાગશે, એટલે કે ટેક્સ ફ્રી સંપૂર્ણ રકમ હશે. ઉપરાંત જે પણ દીકરીના માતા પિતા છે એની જો આવક ઇન્કમ ટેક્સના સ્લેબ પ્રમાણે ઇન્કમ ટેક્સ ભરવાનું આવતું હોય, એમાં ઇન્કમ ટેક્સના સેક્શન 80C અંતર્ગત 1.5 લાખ એટલે કે 1.5 લાખ જેટલી રકમ ડિડક્શન થઈ શકે છે, ટેક્સમાં રાહત થઈ શકે છે. સરકાર દ્વારા આ યોજનામાં જે વ્યાજદર આપવામાં આવે છે એ દર વર્ષે નક્કી થતો હોય છે, જેનો સ્લેબ પાછળના વર્ષોમાં જે જે વ્યાજ દર આપવામાં આવેલો હતો સરકાર દ્વારા એ આ સ્લેબ પ્રમાણે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનું અકાઉન્ટ ક્યાંથી ખોલાવી શકાય? તો કે કોઈ પણ પોસ્ટ ઓફિસ હોય, આપણી નજીકની કોઈ પણ એસબીઆઈની બ્રાન્ચ હોય કે અન્ય કોઈ બેંક હોય, ત્યાં જઈ અને આ અકાઉન્ટ ખોલાવી શકાય છે. જેમાં ડોક્યુમેન્ટેશન જે આપણે રેગ્યુલર જરૂર પડતી હોય એવા, જેમ કે જન્મ તારીખનો દાખલો દીકરીનો, વાલીનું આઈડી પ્રૂફ, એડ્રેસ પ્રૂફ, આવા ડોક્યુમેન્ટેશનની જરૂર પડે છે. તો આશા કરું છું સાથીઓ, આજનો આ વિડીયોમાં તમને સુકન્યા સમૃદ્ધિ યોજના વિશેની બેઝિક તમામ માહિતી જાણવા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.